કેમ છો ભગવાન? હું આજે તમારા માટે ઓફર લઈને આવી છું, એ પણ જોરદાર ઓફર રહેવાની છે. 899ની અંદર વન પીસ અને 1500ની અંદર બે પીસ, એ પણ ડિઝાઇનર પીસ હું તમને આપી દેવાની છે. તમે જોઈ શકો છો, એકદમ સ્મૂથ મુલાયમ ફેબ્રિકની અંદર લાઇનર સાથેનો પીસ છે અને નેક ઉપર આખું હેન્ડવર્ક રહેવાનું છે. સેમ વર્ક તમને દામનમાં પણ મળી જવાનું છે. બોટમની વાત કરું તો બોટમમાં પેન્ટ રહેવાનું છે અને દુપટ્ટાનો લુક તમે જોઈ શકો છો, એ પણ આખો પ્રિન્ટેડ હેવી લુકમાં દુપટ્ટો આપેલો છે. બે કલર ઓપ્શન્સ આ ડિઝાઇન્સમાં અવેલેબલ છે, લાઇટ પિંક કલર અને બીજો રહેવાનો છે સ્કાય કલરનો ઓપ્શન આપેલો છે. ત્યાર પછીની આપણી બીજી ડિઝાઇન છે જે નેક ઉપર આખું હેન્ડવર્ક આપેલું છે. તમે જોઈ શકો છો, ગાંઠ વર્કની સાથે જરદોશી વર્ક સાથે આખું હેન્ડવર્કનો કોન્સેપ્ટ છે. ઈ પેર પણ એટલી જ ફાઇન છે. ત્યાર પછીનું એલાઇન કટની અંદર એટલે કે રાઉન્ડની અંદર કુર્તી આપેલી છે, સાથે સેમ મેચિંગનું બોટમ રહેવાનું છે અને નેક પર સરસ મજાનું આખું હેન્ડવર્ક સાથે ટચઅપ આપેલું છે. દુપટ્ટો આખો તમે જોઈ શકો છો, હેવી લુકની અંદર લાઇટ ડાર્કનું કોમ્બિનેશન કરેલું છે. ત્યાર પછીની સ્ટેટમાં પેન્ટ પેર છે. નેક ઉપર સરસ મજાનું હેન્ડવર્ક સાથે દોરી કાઢેલી અને વર્લનું વર્ક રહેવાનું છે આખું. ત્યાર પછી આપણી પાસે આખો એક પીસ છે જેમાં આખું એમ્બ્રોઇડરી વર્ક સાથે હેન્ડવર્કનું ટચઅપ કરેલું છે. એમાં આખો ઓર્ગેન્જાનો દુપટ્ટો રહેવાનો છે. બહુ જ ફાઇન પીસ છે, સ્કાય કલર છે. ત્યાર પછીની ડિઝાઇન જે આપણી પાસે છે એમાં નેક ઉપર મિરર વર્કની સાથે હેન્ડવર્ક આપેલું છે. સાથે આમાં તમને બોટમની અંદર પ્લાઝો અને પેન્ટ બંને મળી જવાનું છે અને દુપટ્ટો પણ એટલો જ ફાઇન છે, આખો પ્રિન્ટેડ દુપટ્ટો રહેવાનો છે. અને એ જ ડિઝાઇનનો બીજો કલર રહેવાનો છે મરૂન કલર, એમાં તમને દામનમાં વર્ક મળી જવાનું છે. એમાં પણ પેન્ટ અને પ્લાઝો બે ઓપ્શન મળી જવાના છે. ત્યાર પછી આપણી પાસે અમુક પીસ અમે પહેરાવી નથી શક્યા, એ હું તમને ઓપન કરીને બતાવી દઉં છું. જો, બહુ જ ફાઇન પીસ છે, સાથે બોટમમાં પેન્ટ છે અને આ એનો દુપટ્ટો રહેવાનો છે. એક આપણે આજે પર્પલ ડિઝાઇન જોઈ હતી એનો મરૂન કલર છે, એનો દુપટ્ટો આખો ઓર્ગેન્જામાં આપેલો છે. ત્યાર પછીની આ બોટલ ગ્રીન કલર છે. આખા પીસમાં જે આપેલું છે ને બધું જ હેન્ડ વર્ક આપેલું છે. સ્લીવમાં પણ તમને વર્ક મળી જવાનું છે અને તમે જોઈ શકો છો સેન્ટરમાં એલાઇન કટમાં કુર્તી આપેલી છે આખી. ત્યાર પછીની આપણી ડિઝાઇન છે તેમાં પણ જે વર્ક આપેલું છે બધું જ હેન્ડ વર્ક છે, ગાંઠ વર્કની સાથે આખું જરદોશી વર્કની સાથે ખાટલી વર્ક કરેલું છે આખું. આમાં સાઇઝની તમને વાત કરું તો અમુક અમુક પીસમાં તમને એમથી XXL અથવા તો એમથી XXXL સુધીની સાઇઝ મળી જવાની છે. જે કોઈ કસ્ટમર ઓનલાઈન ઓર્ડર કરવા માંગે છે સ્ક્રીનશોટ લઈને એમને વોટ્સઅપ કરો, અમે તેમની ડિટેલ ફોટોગ્રાફી મોકલી આપીશું. અથવા તો કોઈ શોપ વિઝિટ કરવા માંગે છે સ્ક્રીન પર અમારું એડ્રેસ આપેલું છે. આવી નવી અપડેટ માટે અમારા પેજને ફોલો કરો. Thank you.